ગુજરાતી જનરલ નૉલેજ. પ્રશ્ન એક, મુનસર તળાવ ક્યાં આવેલ છે? જવાબ વિરમગામ. પ્રશ્ન બે, ગુજરાતનો સૌથી મોટો મેળો કયો છે? જવાબ વૌઠાનો મેળો. પ્રશ્ન ત્રણ, આજવા તળાવ ક્યાં આવેલ છે? જવાબ વડોદરા. પ્રશ્ન ચાર, ડાંગનું વડું મથક કયું છે? જવાબ આહવા. પ્રશ્ન પાંચ, ગુજરાતમાં ચાવડા વંશ પછી કોનું શાસન આવ્યું હતું? જવાબ સોલંકી વંશનું. પ્રશ્ન છ, પોંગલ કયા રાજ્યનો મુખ્ય તહેવાર છે? જવાબ તમિલનાડુ. આવા ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. પ્રશ્ન સાત, ગુજરાતમાં મધ્યાહન ભોજન યોજના કોણે શરૂ કરી હતી? જવાબ માધવસિંહ સોલંકીએ ઓગણીસો ને ચોર્યાસીમાં. પ્રશ્ન આઠ, ગણગોર કયા રાજ્યનો મુખ્ય તહેવાર છે? જવાબ રાજસ્થાન. પ્રશ્ન નવ, ઓણમ કયા રાજ્યનો મુખ્ય તહેવાર છે? જવાબ કેરળ. પ્રશ્ન દસ, ભગવાન મહાવીર અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? જવાબ ગોવા. પ્રશ્ન અગિયાર, દૂધસાગર ધોધ કયા રાજ્યમાં આવેલો છે? જવાબ ગોવા. પ્રશ્ન બાર, પાટણની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? જવાબ ઈસવીસન સાતસો ને છેતાલીસમાં. પ્રશ્ન તેર, ગોવાને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો મળ્યો છે? જવાબ ઓગણીસો ને એકસઠમાં, એટલે કે ઓગણીસો ને એકસઠમાં ગોવા એક રાજ્ય બન્યું. પ્રશ્ન ચૌદ, ભરતનાટ્યમ કયા રાજ્યનું નૃત્ય છે? જવાબ તમિલનાડુ. પ્રશ્ન પંદર, ફિલિપાઇન્સની રાજધાની કઈ છે? જવાબ મનીલા. પ્રશ્ન સોળ, માતૃભાષામાં વહીવટ કરનાર મુખ્યમંત્રી કોણ હતા? જવાબ બાબુભાઈ જશભાઈ પટેલ. પ્રશ્ન સત્તર, સ્થાનિક સ્વરાજના પિતા તરીકે કોણ ઓળખાય છે? જવાબ લોર્ડ રિપન. પ્રશ્ન અઢાર, પંચાયતી રાજ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જવાબ ચોવીસ એપ્રિલ. પ્રશ્ન ઓગણીસ, ટેમ્પલટન પુરસ્કાર કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે? જવાબ ધર્મ. પ્રશ્ન વીસ, વિઝડમ પુરસ્કાર કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે? જવાબ ક્રિકેટ. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો અને ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.